નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે વાત કરવી છે સર્વસ્વ જ્યાં જેની ચર્ચા છે તેની, અને તે છે રામ મંદિરની. અને એ રામ મંદિર કે જેની વર્ષોથી રાહ જોવાઈ રહી હતી. કેટલી રામનવમી અને કેટલી દિવાળી તેની રાહમાં નીકળી ગઈ, પણ હવે સાચી દિવાળી 22મીએ દેશ ઉજવશે. ત્યારે અવધમાં જે આનંદ છવાયો છે તેની કરીએ વાત.
रघुकुल सा घराना हो, चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो। चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो।
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને આ પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે એક પછી એક તમામ અપડેટો પણ સામે આવી રહી છે. વડાપ્રધાન મોદી કે જેમણે એક ટ્વીટ કર્યું, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ ચારે કોર જામ્યો છે. ન માત્ર દેશમાં પરંતુ દેશ દુનિયાની અંદર આ માહોલ જામેલો છે. વડાપ્રધાન મોદીએ રામ મંદિરને લઈને ટ્વીટ કર્યું છે અને આ ટ્વીટમાં તેમણે મોરિશિયસની અંદર જે ભજન ગાવામાં આવ્યું છે તે વિડીયો પોસ્ટ કર્યો છે. રામ મંદિરની ઘડીઓ ગણાઈ રહી છે તે સમયે મોરિશિયસના લોકોએ તેમની પરંપરા જાળવી રાખી તેવું ટ્વીટ વડાપ્રધાન મોદીએ કર્યું છે, જેમાં કથા ભજન દ્વારા રામ ભક્તિનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું છે કે મોરિશિયસ વાસીઓએ તેમની પરંપરાને જાળવી રાખી છે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ ચારેકોર જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં 16 જાન્યુઆરીથી શરૂ થયેલી પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનનો શુક્રવાર 19 જાન્યુઆરી ચોથો દિવસ, તેમાં પણ આજના દિવસે કેટલી તસવીરો સામે આવી અને જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો તૈયારીના દ્રશ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અયોધ્યા સહિત સમગ્ર દેશ રામમય બન્યો છે. આપની જ્યાં નજર પહોંચશે ત્યાં અત્યારે આપને ફક્ત ને ફક્ત બધી જ જગ્યાએ રામ જ દેખાશે. ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, તેમાં પણ કેન્દ્ર સરકારે કહ્યું છે કે સાયબર ઠગોથી સાવધાન રહેવાની સૌથી વધારે જરૂર છે. અયોધ્યામાં મોટા પ્રમાણમાં ભક્તોનો પ્રવાહ ઉમટ્યો છે. રામના નામે પણ લોકોને ઠગવામાં આવે છે અને તેને લઈને જ કેન્દ્રએ આ ગાઈડલાઈન જાહેર કરી છે. એ પુષ્પોથી જે શણગાર કરવામાં આવ્યો છે અને એ સુંદર ફૂલોથી શણગારાયેલી અયોધ્યા નગરી કે અયોધ્યાની અંદર પ્રવેશતાની સાથે જ આપને એવું લાગે કે ખરેખર અહીં રામ આવ્યા છે. અને અહીં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહના એક પછી એક કાર્યક્રમ થઈ રહ્યા છે અને જ્યારે મૂર્તિને ત્યાં લાવવામાં આવી, મૂર્તિના આંખ ઉપરથી પાટા જ્યારે હટાવવામાં આવ્યા અને રામની આખી સમગ્ર મૂર્તિ જ્યારે લોકોની સન્મુખ આવી તે જોઈને બધાના મનમાં એક જ નારો હતો અને તે હતો જય શ્રી રામ. આજે પણ જે દ્રશ્યો સામે આવ્યા કે જેની અંદર શ્રી રામને ખૂબ જ સુંદર રીતે તેમનો શણગાર કરવામાં આવ્યો છે અને એક પછી એક જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય છે ત્યારે મૂર્તિની અંદર પ્રાણ પૂરવામાં આવતા હોય છે, તેના પહેલાની તમામ વિધિઓ કે જે ખૂબ જ જરૂરી બની જતી હોય છે.
તો અયોધ્યાથી અમારા સહયોગી હિના આપણી સાથે જોડાઈ ગયા છે. હિના, છેલ્લા 4-5 દિવસથી અયોધ્યાની અંદર જે માહોલ છે ને આપ પણ એ અયોધ્યાવાસીઓના રંગમાં રંગાઈ ગયા છો. ત્યાંની દરેક અપડેટ, ત્યાંના ભક્તોનો રંગ, ત્યાં રામલલ્લા જ્યારે પહોંચ્યા અને ત્યાં તેની સાથે સાથે ત્યાંની પ્રાણ પ્રતિષ્ઠાના માહોલની અંદર જે રીતે અયોધ્યાવાસીઓ રંગાયા છે તે પણ આપણે GSTV સાથે પહોંચાડ્યા. આજનો શું દિવસ છે, આજના કાર્યક્રમમાં શું વિશેષતા છે, આજે શું વિશેષ? હિના.
માનસી, અયોધ્યામાં જ્યારે રામ આવવાના હોય પહેલાનો માહોલ કેવો હોય એ ખાલી આપણે કલ્પના જ કરી શકીએ છીએ, પરંતુ અહીંયા જે રીતે રામની ભક્તિમાં આખું અયોધ્યા લીન થઈ ગયું છે, બહારથી પણ ભક્તો આવી રહ્યા છે. અત્યારે આપણે રામ જન્મભૂમિ જ્યાંથી દર્શન આપણે કરી શકીએ છીએ એ માર્ગ ઉપર ઊભા છે. આ રામ જન્મભૂમિનો માર્ગ છે અને અહીંયાથી તમે એ મંદિર પણ નિહાળી શકશો. માફ કરશો, અત્યારે આપણે આખું કદાચ મંદિર નહીં બતાવી શકીએ. અત્યારે થોડી આગળ બેરિકેટિંગ કરી દીધા છે અને ગઈકાલ રાતથી, એટલે કે ગઈકાલે સાંજે 7 વાગ્યાથી દર્શન ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે, એટલે કે ભક્તો પણ હવે દર્શન કરવા માટે નહીં જઈ શકે. અહીંયા બેરિકેટિંગ કરી દીધું છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ બંદોબસ્ત છે, રેપિડ એક્શન ફોર્સ પણ અહીંયા તૈનાત છે. તમામ રીતે સુરક્ષા રાખી રહ્યા છે. અને સાથે જ બીજી તરફ અમે તમને બતાવવા માંગીશું કે અહીંયા ફૂલોથી આખી નગરીને સજાવવામાં આવી રહી છે. જય શ્રી રામ, જય શ્રી રામના નારા પણ અત્યારે લોકો લગાવી રહ્યા છે. ફૂલોથી આખી નગરીને સજાવવામાં આવી રહી છે. એટલે કે માનસી, દર્શન એટલા માટે બંધ કરવામાં આવ્યા છે કે જ્યારે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થશે અને એ પહેલા આખી નગરીને સજાવવાની છે, એ આખા માર્ગને સજાવવાનો છે અને એટલા માટે દર્શન બંધ કરી દીધા છે. પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ 22મી તારીખે છે અને તમામ તૈયારીઓ અત્યારે હવે શરૂ કરવામાં આવી છે. એટલે 7 વાગ્યાથી દર્શન બંધ કરવામાં આવે છે. 23 તારીખે ભક્તો ખૂબ જ આરામથી અને સારી રીતે ભગવાન રામ લલ્લાના દર્શન કરી શકશે. કેટલાક ભક્તો આપણી સાથે છે જે તીર્થયાત્રા ની યાત્રા કરતા હોય છે અને આ યાત્રા કરતા કરતા અહીંયા આવી પહોંચ્યા છે. बाबा, आप कहाँ से आए हो और यहाँ पे अयोध्या में कैसा लग रहा है? राम अभी आने वाले हैं, उससे पहले कैसा माहौल है?
जय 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 श्री राम, जय श्री राम। पहले मैं प्रभु मेरे राम लला, मेरे राम जी के स्तुतियाँ आपको पाठ करते हूँ और इसके बाद मैं बोलूंगा मुझे कैसे लगता है, कैसे नहीं लगता है। तो स्तुति है मेरे प्रभु राम लाला जी के। लीलाम्बुजा श्यामल कोमलांगम सीता समारो पितवाम भागम पाणौ महासा एक चारु चापम नमामि रामं रघुवंशनाथं भवाभिनाथं भुवनाधिपतियं भजामि रामं भवरोगवधियं लोकाभिरामं रणरङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं कारुण्यरूपं करुणाकरन्तं श्रीरामचन्द्रं शरणं प्रपदे। सखेति मत्वा प्रसभं जदुक्तं हे कृष्ण हे जाधव हे सखेति। अजानन्त महिमा अनन्त वेदं मया प्रमादात् प्रणयेन वापि, मया प्रमादात् प्रणयेन वापि, मया प्रमादात् प्रणयेन वापि।
जी, मुझे ऐसा हर हर महादेव।
जय जय। अजानंत वेदम, जिसको वेद भी नहीं जान सकता है, ये तो हम लोग को क्या जानेंगे। अजानंत वेदम मया प्रमादात प्रणयन वापि, त्वमेव माताश्च त्वमेव पिता त्वमेव बंधुश्च सखा त्वमेव, त्वमेव विद्याश्च द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। ये सारा संसार में जितना ही आम है, गछ पेड़ पत्र सब जीव जंतु है, सबका पिता माता बंधु सखा सभी मेरे राम लाला जी।
महाराज, आगे का क्या प्रोग्राम है? अभी यहाँ पे ही रहने वाले हैं आप?
नहीं नहीं, मैं जगन्नाथपुरी से आया हूँ। यहाँ से 26 तारीख तक मेरा यहाँ रहना है, क्योंकि 22 तारीख है इधर है प्राण प्रतिष्ठा है। इस दिन तो मेरे जन्म जन्म के इंतजार था और इस दिन कैसे मैं इधर पाँव रखा मैं खुद ही नहीं जानता है, क्योंकि मैंने इतना बड़ा आदमी नहीं हूँ कि मेरे को कोई छोड़ देगा, कोई रुक देगा, कोई मेरा पैसा पत्र भी ऐसा भी मेरा बड़ा आदमी नहीं है, मैं छोटा मोटा आदमी हूँ, साधु संत में हूँ। तो इसीलिए मेरे विश्वास था मेरे प्रभु राम लाला पर, मुझे निश्चित रूप से मुझे अयोध्या ले जाएंगे। मेरे प्रभु मुझे ले आया, मेरा जन्म जन्म धन्य हो गया, मेरा इंसान जन्म धन्य हो गया।
જી, અન્ય પણ કેટલાક ભક્તો છે એમની. આપ ક્યાંથી આવો છો?
મારું નામ મયુર તલાટી છે. હું સુરત ગુજરાતથી આવું છું. સર્વ સુરતવાસી, ગુજરાતવાસી, દેશવાસી, મુંબઈવાસી અને દુનિયાભરના રામ પ્રેમીઓને મારા જય શ્રી રામ. આપણી 550 વર્ષની પરીક્ષા જે હતી એ અમે પાસ કરી દીધી છે. હવે ખાલી 2 દિવસ 48 કલાક આપણે રિઝલ્ટનો ઇંતજાર છે. તો સર્વ ભક્તોને, સર્વ રામ પ્રેમીઓને મારા જય શ્રી રામ.
हमें दीपक नूर लिरिक्स राइटर और गाने लिखते हैं बॉलीवुड में, हरियाणा से आए हैं और एक भजन लिखा है भगवान राम का। आज बरसों का वनवास तोड़ के, आज बरसों का वनवास तोड़ के, अवध नगरी में लौटे हैं राम जी, फिर से लहरेगा रंग केसरिया, फिर से लहरेगा रंग केसरिया, राम राज की हो रही है वापसी। सरयू के तट पे लगा उत्सव भारी, राम जी की निकलेगी आज पालकी में राम जी की निकली सवारी। एक रंग में, एक रंग में रंगा सारा हिंद रे, सिया राम जी में बसते हैं प्राण जी।
વાહ વાહ વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે. માનસી, અત્યારે આપણી સાથે એક કાર સેવક પણ જોડાયા છે. जी जी, आपकी यात्रा जो है वो बताइए, क्योंकि आप राम भक्त है, कार सेवक है, तो आपकी बहुत यात्रा रही होगी और आज जो आपने सपना देखा है वो पूरा हो रहा है, तो कैसा लग रहा है?
मुझे याद है जो 1990 के पूर्व में हम बिहार मुजफ्फरपुर निवासी, वाल्मीकि प्रसाद मेरा नाम है, और किस तरह छुपते छुपाते गाड़ी से बैठते हुए फिर 2 दिन के लिए जेल में भी पकड़ लिए, गोरखपुर जेल में।
आप जेल में गए थे?
हाँ, 2 दिन के लिए। वो आदित्यनाथ वो ट्रेन के बस पे पकड़ के थाना पे हम लोग फिर नारा बोल रहे थे, कहीं जाने नहीं, वो चुपचाप कहीं बैठे रहता था, अगर उसी में से बोलता सिपाही जय श्री राम, अगर आपसे निकल गया वो पकड़ के गाड़ी में बैठा देता। तो बैठते छुपते हम लोग पहुंचे थाना तक, क्योंकि देख लिए कोई चारा नहीं है। उसके बाद हम लोग के साथ गोरखनाथ मंदिर के भी सदस्य उस समय जो आदित्यनाथ जी है वो गोरखपुर जेल में 3 दिनों तक रहे। 2 को जब यहाँ गोली कांड हो गया है तो उसके 3 को हम लोग को छोड़ा गया। तो रात में छुपते छुपाते वैशाली से गोंडा तक छत पे ट्रेन किया है, और छत पर से आके सुबह में छुपते हुए यहाँ 6 का अल्टीमेटम था विनय कटियार जी का। फिर हम लोग जन्मभूमि और गोली चली थी उसी लाल कोठी के ओर से होते हुए और रामलला तक दर्शन तक हम लोग लेकिन 3 बजे तक आए। और इस तरह बहुत कष्टपूर्ण 2-2 दिन लोग खाया नहीं था। यहाँ कोई प्रबंध थी, सारा जगह उदासी, लाल कोठी में एकदम खून और गोली के निशान दीवारों पे बड़ी बड़ी जो मीडिया भी दिखाई थी, वो एक ऐसा था जो जगता हम लोग किसी अराजक तत्व के मुगल वंश के उस शैतानी लोगों के बीच आ गए, ऐसा मुलायम सिंह, और ऐसे उनकी शैतानियत और हैवानियत थी। हिंदुस्तान का एक भी आत्मा से जीवित हिंदू जो 100 वर्ष से मर गया और फिर भी जीवित हिंदू अगर कोई है तो मुलायम और मुलायम के वंश का स्वप्न के 100वें भाग में भी नाम ले तो समझिए रामलला और हिंदुस्तान राष्ट्र का वो पुत्र नहीं शैतान है, क्योंकि हम लोगों ने झेला है। खैर राम की कृपा ऐसी हुई 92 में मौका मिला, पुनः हम लोग आए, 24 घंटे रहे, सुबह में आए, तोड़फोड़ शुरू हुई, 6 बजे 4 बजे 12 बजे के बाद से कस के कार सेवक उस पर टूट पड़े।
જી
उसको 2-3 बजे पहला ढांचा गिरा, 4:50 में दूसरा, 5 पुरते पुरते पूरा हो गया। मेरा
पर अभी आपको कैसा लग रहा है?
तो एक उसकी लास्ट सीनरी में समा दूं मैं, ऐसा मुझे सौभाग्य मिला जो कल होके भी मैं रुक गया। तो कल होके रामलला का लगभग 3-4 बजे जो उनकी टेंट बनाई जा रही थी, वो टेंट पर भी मैं निश्चित घूम के और चढ़ के बांधने का गुलाबी रंग का जो पर्दा है वो भी मुझे सौभाग्य मिला। और आज यही जानते हैं कि हिंदुस्तान के किसी भी तीर्थ क्षेत्र से सबसे बुरा हाल अयोध्या का था कि मैं 72 में बचपन में भी आया था।
જી હિના.
પર અભી તો રામ મંદિર બન
अभी तो देख के लग रहा मैं साकेत किसी स्वर्ग की अनुभूति कहीं हो रही है।
જી
तो रामलला के पास।
જી જી, તો રામ લલ્લા આવવાના છે અને એની ખુશી ખૂબ જ અત્યારે લોકોને થઈ રહી છે. કાર સેવક જે વર્ષોથી એ તમામ ઘટનાઓના સાક્ષી રહ્યા છે અને આજે જ્યારે તેમણે જે ખુલ્લી આંખે સ્વપ્ન જોયું હતું એ સાકાર થઈ રહ્યું છે, તો તે ખૂબ જ ખુશ છે. માનસી.
બિલકુલ, અને ખૂબ જ સારી રીતે હિના, જે સાધુ સંતો હતા તેમણે પોતાની વાત કહી, જે કાર સેવક હતા તેમણે પોતાનું દુઃખ વર્ણવ્યું અને કહ્યું કે આજે હું નસીબદાર છું કે હું આ રામ જન્મભૂમિ પર પહોંચ્યો છું. આભાર, આપ ત્યાંથી જોડાયા અને જીએસટીવીના દર્શકો સુધી ત્યાંનો ભક્તિનો રસ પહોંચાડ્યો તે બદલ. હજુ એક અપડેટ જે સામે આવી રહી છે તેના ઉપર એક વખત નજર કરીશું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રાજ્યમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખા રાજ્યની અંદર ભારે ઉત્સાહ છે. અમદાવાદમાં રામ મંદિરોમાં કાર્યક્રમને લઈને તૈયારીઓ કરવામાં આવી છે. જેટલા પણ રામ મંદિરો છે તેમાં વિવિધ કાર્યક્રમોને લઈને તૈયારીઓ કરાઈ છે. રામ ભક્તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહિત છે. ન માત્ર રામ મંદિરોની અંદર પરંતુ અનેક એવા ઘરો, સોસાયટીઓ, ફ્લેટ્સ, એપાર્ટમેન્ટ્સ કે જ્યાં 22 તારીખના દિવસ માટે ખાસ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપ પણ જ્યાં રહેતા હશો, આપની આસપાસના લોકો સાથે પણ આપે વાતચીત કરી હશે અને તેમાં પણ જેટલા પણ વૃદ્ધો હશે તે તો કહેતા જ હશે કે 22 તારીખે તો કેટલીક જગ્યાએ અખંડ ધૂનના કાર્યક્રમ છે. મંદિરો સિવાય સોસાયટીની અંદર, એપાર્ટમેન્ટ્સની અંદર જ્યારથી 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિરની થવાની છે ત્યારે અલગ અલગ જગ્યાએ તેનો જોશ, ઉત્સાહ અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ રામ મંદિર કાર્યક્રમને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો સ્થાનિક આગેવાન આપણી સાથે હર્ષદભાઈ જોડાઈ ગયા છે. હર્ષદભાઈ, રામ મંદિરોની અંદર વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગતો વધુ? શું આપને મારો અવાજ આવી રહ્યો છે હર્ષદ?
હા, આવી રહ્યો છું.
જી, જે કાર્યક્રમો મંદિરોની અંદર છે, આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તે ઉત્સાહ પહોંચાડશો.
તમે ચૂપ રહો, તમે ચૂપ રહો. ગુજરાતના સૌથી મોટા વસ્ત્રાલ ખાતેના રામજી મંદિરમાં હાલ તમે જોઈ શકો છો કે પાસેની અનેક સ્કૂલોના બાળકો વિવિધ ભગવાન રામચંદ્ર, લક્ષ્મણ, સીતા માતા અને હનુમાનજી સહિત ઋષિ મુનિઓના પાત્રોમાં પરિવેશમાં આવે છે. હિલોળે ચડ્યું છે. ઘરે ઘરે મંદિર પરિસરમાં અત્યારે હજારો ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ભગવાન રામચંદ્રની વિશાળ મૂર્તિ અને અલૌકિક મૂર્તિના દર્શન કરવા માટે આસપાસના અનેક ભક્તો ચારે કોર આપણે જોઈ શકાય છે. આપણી સાથે મંદિરના અગ્રણી છે, આપણે કેવો માહોલ છે?
હર્ષદ, આપનો અવાજ નથી પહોંચી રહ્યો. હર્ષદ, આપ જે કહી રહ્યા છો તે જ દર્શકો સુધી પહોંચી રહ્યું છે, માટે આપ જ બોલશો. ત્યાંનો ઉત્સાહ છે તે જણાવશો, મંદિરોની અંદરના કાર્યક્રમો શું શું છે વિશેષ તે કહેશો.
આવતીકાલે 3000થી વધુ યુવતીઓ અને મહિલાઓ માથે કળશ લઈ સમગ્ર વસ્ત્રાલના વિસ્તારોમાં આપણે શોભાયાત્રા સ્વરૂપે ઘોડાગાડી, બધી ગાડી સાથે વસ્ત્રાલમાં આપણે પ્રદક્ષિણા કરશે અને ત્યારબાદ હજારોના જે ભાવિક ભક્તો અહીંયા ઉમટશે તે માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે, યજ્ઞની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને દિવસ દરમિયાન યજ્ઞ પણ આપણે થશે.
7 કિલોમીટર.
સાથે સાથે આપણે જ્યારે 22મી તારીખે અયોધ્યા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે મૂર્તિમાં થશે એ વખતે સમગ્ર દેશના કરોડો લોકો સાથે વસ્ત્રાલના લાખો લોકો વસ્ત્રાલ રામજી મંદિરમાં આપણે ચારે કોર ભગવાન જય શ્રી રામનો જય ઘોષ કરતા કરતા આ યજ્ઞમાં જોડાશે, કાર્યક્રમમાં જોડાશે અને ભગવાન રામચંદ્રની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભારે જયઘોષ સાથે વધાવશે. જી,
હર્ષદ, જે આજુબાજુ વેશભૂષાની અંદર બાળકો જોવા મળી રહ્યા છે, કોક રામ બનીને આવ્યું છે, કોક હનુમાન બનીને આવ્યું છે, કોક સીતા બનીને આવ્યું છે, જય શ્રી રામના નારા અંદર જ લગાવવામાં આવી રહ્યા છે.
7 કિલોમીટરની યાત્રા. બધું કહીએ, તમે પૂછો.
રામ મંદિર, જે મંદિરની અંદર તમે ઉપસ્થિત છો ત્યાં જ ત્યાંના પૂજારીએ પણ આપને કહ્યું કે શું વિશેષ કાર્યક્રમ છે તે જણાવશો.
જય શ્રી રામ.
બિલકુલ, અને જય શ્રી રામના નારા. હર્ષદ, આભાર આપ જોડાયા અને GSTVના દર્શકો સુધી તે માહોલ અને ઉત્સાહ પહોંચાડ્યો તે બદલ. તો એ રામ મંદિર, જે મંદિરો છે અમદાવાદની અંદર, રામ મંદિર જેટલા પણ આવેલા છે તેની અંદર વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાય કેટલી જગ્યાએ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થયું છે.
તો દ્રશ્યો આપના સુધી પહોંચાડ્યા કે અમદાવાદની અંદર નહીં પરંતુ અલગ અલગ જગ્યાએ મહાનગરોમાં જ્યાં જ્યાં પણ રામ મંદિરો છે ત્યાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીને લઈને એક અપડેટ આવી રહી છે. તમિલનાડુના પ્રવાસે છે પીએમ મોદી, 2 દિવસનો તેમનો પ્રવાસ છે. મિશન તમિલનાડુ રંગનાથ સ્વામી મંદિરમાં વડાપ્રધાન મોદીએ પૂજા અર્ચના કરી છે. રંગનાથ સ્વામી મંદિર છે જેમાં રામેશ્વરમ મંદિરની પણ તેમણે મુલાકાત લીધી છે. વડાપ્રધાન મોદીનો આ 2 દિવસનો તમિલનાડુનો પ્રવાસ છે. દ્રશ્ય જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, બંને મંદિર ભગવાન રામ સાથે જોડાયેલા છે. એક તો છે રંગનાથ મંદિર, જ્યાં વડાપ્રધાન મોદી પહોંચ્યા, ત્યાં પોતાનું શીશ ઝુકાવ્યું અને 2 દિવસનો તેમનો જે પ્રવાસ છે, અનેક વિશેષ કાર્યક્રમો છે કે જેમાં તેમની હાજરી રહેવાની છે. વડાપ્રધાન મોદી આ રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી અને આ બંને મંદિરો કે જેની મુલાકાતે વડાપ્રધાન મોદી પહોંચ્યા, બંને મંદિરો રામની સાથે જોડાયેલા છે. તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે તે પહેલા રામલલ્લાની મૂર્તિની પ્રથમ ઝલક દેશવાસીઓ સમક્ષ આવી. વાદળી અને કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિમાં ભગવાનનું મનોહર સ્વરૂપ ઝળહળી રહ્યું છે.
સામે આવી રામની પ્રથમ ઝલક. મસ્તક પર ભગવાન સૂર્ય, ખૂબ જ ભવ્ય લાગતું ભગવાનનું આ બાળ સ્વરૂપ. આ છે રામલલ્લાની પ્રથમ તસવીર. 5 વર્ષના રામલલ્લાનું મનોહર સ્વરૂપ ખૂબ જ મનમોહક લાગી રહ્યું છે. વાદળી અને કાળા પથ્થરમાંથી બનેલી મૂર્તિમાં ભગવાનનું મનોહર સ્વરૂપ ઝળહળી રહ્યું છે. રામલલ્લાની ભવ્ય મૂર્તિની આસપાસ એક આભા મંડળ બનાવાયું છે. તેમાં સનાતન ધર્મના પ્રતીકો પણ બનાવાયા છે, જેમ કે સ્વસ્તિક, ઓમ, ચક્ર અને ગદા. રામલલ્લાના મસ્તક પર ભગવાન સૂર્યની છબી કોતરેલી છે. રામલલ્લા જમણા હાથે આશીર્વાદ આપી રહ્યા છે. ભગવાનના ડાબા હાથમાં ધનુષ અને બાણ છે. મૂર્તિમાં જમણેથી ડાબે ભગવાન વિષ્ણુના 10 અવતારોની છબીઓ કોતરાયેલી છે, જેમાં મત્સ્ય, વરાહ, કુર્મ, વામન, નરસિંહ, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી અવતારોનો સમાવેશ થાય છે. આ સિવાય ઉપર ધાર્મિક ચિહ્નો પણ બનાવવામાં આવ્યા છે. પગથી માથા સુધીની મૂર્તિની ઊંચાઈ 51 ઇંચ છે. ચારે બાજુ જે આભા મંડળ સર્જાય છે તેની ઊંચાઈ અલગ છે. આ મૂર્તિનું વજન લગભગ 200 કિલો જેટલું છે. આ પ્રતિમા ગર્ભગૃહમાં સ્થાપિત કરી દેવાઈ છે. અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાને લગતી વિધિઓ ચાલી રહી છે, તેથી જ ચાદરથી અડધી મૂર્તિ ઢંકાયેલી છે. 22 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોનાની સળીથી રામલલ્લાને કાજળ લગાવશે અને આ પછી તેમને અરીસો બતાવી પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થશે. Bureau report, GSTV.